સરકારી કામમાં જેના પૈસા અટકાયેલા છે, હા, સરકારી ટેન્ડરો લીધેલા હોય પછી પૈસા ન છૂટતા હોય, સરકારી કોઈ કામ કરેલા હોય અને પૈસા છૂટતા ન હોય, સરકારી કર્મચારીઓ કોઈ પૈસા તમારા દબાવીને બેઠા હોય, સરકારશ્રી તરફથી પૈસા લેવાના છે અને પૈસા આવતા નથી, એના માટે એક સચોટ ઉપાય સાંભળી લ્યો. હા, અદ્ભુત ઉપાય, એક દાડમનો ઉપાય કરવાનો છે અને આ ઉપાય બહુ જ અદ્ભુત છે. હા, ગયા વખતે હનુમાન જયંતિના દિવસે આ ઉપાય કરાવીને અમે ત્રેવીસ વ્યક્તિ, મારી પાસે મારી ડાયરીમાં નોટ છે એ વ્યક્તિઓના નામ, હા, ત્રેવીસ વ્યક્તિઓના સરકારી ખાતામાંથી પૈસા સામેથી કઢાવી દીધા. હા, અરે ઉપાય કરી જુઓ, બહુ મસ્ત ઉપાય છે અને અનુભવેલો ઉપાય છે. ગયા વર્ષે એના પણ આગલા વર્ષે લગભગ બાર તેર જણાના પૈસા ફ્રી થયેલા, પણ એમાં એક વસ્તુ ભૂલી ગયેલા અને પછી અમે ગયા ચૈત્ર મહિનાની હનુમાન જયંતિમાં એક વિશેષ ઉપાય કરાવી અને વધારે સારું પરિણામ લીધું. આ વખતે એનાથી પણ વિશેષ સારું પરિણામ, અનુભવ વધતો જાય એટલે તમારી સાથે આ વાતો બધી શેર જે કરીએ છીએ ને, અનુભવ સિદ્ધ વાતો કરીએ છીએ. ઉપાય કરજો. સરકારી ખાતામાં પૈસા અટકેલા હોય એવા વ્યક્તિએ કરવા જેવો ઉપાય શું કરવાનું છે? તમારે એક દાડમ લેવાનું છે અને એક વાટકા જેટલા કાળા મરી. શું કરશો? એક દાડમ, એક વાટકા જેટલા કાળા મરી, ખોબામાં એટલે કે હાથની અંજલીમાં કાળા મરી અને દાડમ રાખવાના અને તમારે સાત વખત હનુમાન ચાલીસાના પાઠ હનુમાન જયંતિના દિવસે કરવાના છે. બરાબર મધ્યાહન કાળે બપોરે બાર વાગ્યાની આસપાસ, બારથી બે ની વચ્ચે કરી શકો તમે. હાથમાં મરી રાખવાના, એક દાડમ રાખવાનું. હનુમાનજીના મંદિરે હનુમાનજી પાસે બેસી અને તમારે હનુમાન ચાલીસાના સાત પાઠ કરવાના છે. ત્યાર પછી શું કરવાનું છે? તો એ મરી અને દાડમ એને પાંચ જગ્યાએ પધરાવવાનું છે. કઈ રીતે પધરાવશો? તો કે દાડમના દાણા બધા કાઢી નાખજો. દાડમના દાણા, દાડમ છે ને એને ફોલી એના દાણા બધા કાઢી નાખજો. પછી શું કરશો? તો કે દાડમ અને મરીને મિક્સ કરી નાખજો અને પછી એના પાંચ ભાગ કરી નાખજો. દાડમ અને મરી મિક્સ કરી એના પાંચ ભાગ કરી નાખજો. આ પાંચ ભાગને પાંચ જગ્યાએ મૂકવાના છે, ધ્યાનથી સમજજો. દાડમને ફોલી નાખ્યું, એના દાણા કાઢી દીધા, મરી બધા હતા જે મિક્સ કરી નાખ્યા. હવે પાંચ ભાગ કર્યા. પહેલો ભાગ હનુમાનજીના ચરણમાં મૂકવાનો, એમાંનો બીજો ભાગ પીપળાના વૃક્ષ પાસે મૂકવાનો. હા, એક વાત મેં કહ્યું હતું ને કે આ વખતે એક વિશેષ અનુભવ સાથે તમને સુધારો કરાવીશ, એ હતું આ વિધિ સંધ્યાકાળ પહેલા કરી લેવાની છે. ગયા વખતે આ વાતને કઈ નથી તો રિઝલ્ટ તો તોય મળ્યું, ત્રેવીસ જણાના પૈસા નીકળી ગયા, પણ છતાં આ વિધિ સચોટ રીતે કરવા માટે તમને કહું છું કે સંધ્યાકાળ પહેલા કરી લેજો. પાંચ ભાગ, પહેલો ભાગ હનુમાનજીના ચરણમાં, બીજો ભાગ, આમ તો પાઠ પૂરો થઈ જાય બપોરે લગભગ દોઢ બે વાગે, એટલે તરત જ આ કામ કરી લેવાનું. પહેલો ભાગ હનુમાનજીના ચરણમાં મૂકજો, બીજો ભાગ પીપળાના વૃક્ષ પાસે, પીપળાના મૂળ પાસે મૂકી દેજો, ત્રીજો ભાગ કોઈ વડના મૂળ પાસે મૂકી દેજો, ચોથો ભાગ કોઈ વહેતા પાણીમાં મૂકવાનો છે અને પાંચમો ભાગ વાટે ઘાટે મૂકવાનો છે. એવું લખેલું છે વાટે ઘાટે. વાટે ઘાટે એટલે ત્રણ રસ્તા ચાર રસ્તા એવા ભેગા થતા હોય એ વાટે ઘાટે કહેવાય, એવી જગ્યાએ ત્યાં મૂકવાનો છે. પાંચ ભાગ હનુમાનજીના ચરણમાં, પીપળાના વૃક્ષ પાસે, વડના વૃક્ષ પાસે, વહેતા પાણીમાં અને વાટે ઘાટે, જ્યાં ત્રણ રસ્તા ચાર રસ્તા ભેગા થતા હોય ત્યાં. આ રીતે પાંચ ભાગ તમારે મૂકી દેવાના છે. ઘરે આવીને તમારે સ્નાન કરી લેવાનું છે. ઘરે આવીને સ્નાન કરવાનું છે ખાસ કરીને, કારણ કે છેલ્લો ભાગ છે ને એ થોડો અશુદ્ધ ભાગ છે જે વાટે ઘાટે હતો, એટલા માટે ઘરે આવીને સ્નાન કરવું જરૂરી છે. નિશ્ચિંત થઈને ગભરાયા વગર, કાંઈ પણ જાતની મૂંઝવણ વગર આ ઉપાય કરજો, બહુ સરસથી તમને ફળ આપશે. હા, એક છે કે પાંચ ભાગ લઈને નીકળો. પહેલો ભાગ તો હનુમાનજી પાસે તમે મૂકી દીધો, પણ બાકીના ચાર ભાગ એક સાથે મૂકવા જવાના છે. એક ભાગ મૂકીને ઘરે આવી જાઓ, બીજો ભાગ મૂકીને ઘરે આવી જાઓ, એમ નહીં, ચારે ચાર ભાગ સાથે લઈ જજો. ચારે ભાગ મૂકી છેલ્લો પાંચમો ભાગ વાટે ઘાટે મૂકીને પછી ઘરે તમારે આવવાનું છે, ઘરે આવીને સ્નાન કરવાનું છે. આ ક્રિયા પૂરી કરીને જ ઘરે આવજો, બહુ સારું ફળ મળશે. ગમે એવા લાખોની કરોડો રૂપિયા બી યદિ સરકારી ખાતામાં ફસાયા હશે, હું તમને કહું છું એ પૈસા આ ઉપાય કાઢી દેશે. હનુમાન જયંતિના દિવસે આ ઉપાય કરજો.